સમાચારો વિગતવાર જોઈએ. દેશને મળ્યા નવા મુખ્ય ન્યાયાધીશ અને જસ્ટિસ સૂર્યકાંત બન્યા છે 53માં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા. 7 દેશના ન્યાયાધીશની હાજરીમાં શપથ ગ્રહણ સમારોહનું આયોજન અને બ્રાઝિલ, ભૂટાન, કેન્યા, મલેશિયાના ન્યાયાધીશ પરિવાર સાથે આ કાર્યક્રમમાં સામેલ થયા. મોરેશિયસ, નેપાળ અને શ્રીલંકાના ન્યાયાધીશ પણ સામેલ થયા અને રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલમાં આ સીજેઆઈનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. જસ્ટિસ સૂર્યકાંત જસ્ટિસ BR ગવઈનું હવે સ્થાન લીધું છે. 1984માં રોહતકની મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાં એલએલબીનો અભ્યાસ તેમણે પૂર્ણ કર્યો. 1984માં હિસાર ડિસ્ટ્રિક્ટ કોર્ટથી તેમની શરૂઆત અને 85થી પંજાબ અને હરિયાણાની હાઈકોર્ટમાં પણ તેમણે પ્રેક્ટિસ કરી. 2011માં કુરુક્ષેત્ર યુનિવર્સિટીમાંથી એમએલએલ તેમણે પૂર્ણ કર્યું અને બંધારણીય, સિવિલ અને સર્વિસ બાબતોના નિષ્ણાત છે જસ્ટિસ સૂર્યકાંત અને અનેક યુનિવર્સિટી બોર્ડ અને બેંકમાં કાનૂની સલાહકાર તરીકે પણ તેમણે કામ કર્યું છે, સેવા આપી છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટના એડવોકેટ જનરલ તરીકે પણ તેમણે કામ કર્યું છે. 2004માં ન્યાયાધીશ તરીકે તેઓ નિયુક્તિ પામ્યા હતા અને હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે તેઓ રહી ચૂક્યા છે. સ્પષ્ટ વિચારસરણી, નિષ્પક્ષ નિર્ણય અને ન્યાયિક દ્રષ્ટિકોણ તેમને સુપ્રીમ કોર્ટના તેમના માટે દ્વાર ખોલ્યા અને 10 ફેબ્રુઆરી 1962માં હરિયાણાના હિસ્સારમાં તેમનો આ જન્મ અને 1981માં પીજી કોલેજમાંથી સ્નાતકની ડિગ્રી તેમણે હાંસિલ કરી હતી. 84માં રોહતકની મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાં એલએલબીનો તેમણે અભ્યાસ પૂર્ણ કર્યો અને 1984માં હિસાર ડિસ્ટ્રિક્ટ કોર્ટથી વકીલાતની તેમણે શરૂઆત કરી હતી. તો દેશને નવા સીજેઆઈ મળ્યા અને આજે શપથ ગ્રહણ સમારોહનું આયોજન રાષ્ટ્રપતિ ભવન ખાતે કરવામાં આવ્યું હતું અને જેમાં અલગ અલગ દેશના ન્યાયાધીશો પણ ખાસ એ આ આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા. તો 53માં સીજેઆઈનો આ શપથ ગ્રહણ સમારોહ અને તેમણે શપથ લીધા હતા દેશના મુખ્ય ન્યાયાધીશ તરીકેના. સિંધી સમાજના સંમેલનમાં સિંધ પ્રદેશ વિશે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહનું ખૂબ મોટું નિવેદન અને આજે સિંધ ભૌગોલિક રીતે ભારતનો ભાગ નથી, પરંતુ સભ્યતાની દ્રષ્ટિએ ભારતનો અભિન્ન ભાગ છે. સરહદ બદલાતી રહે છે અને ભવિષ્યમાં સિંધ ભારતમાં આવી શકે છે. તો ભારતના ઓપરેશન સિંદૂર પછી બંને દેશો વચ્ચે વધેલા તણાવની વચ્ચે રાજનાથસિંહનું આ ખૂબ મહત્વપૂર્ણ નિવેદન અને કેન્દ્રીય રક્ષામંત્રીના નિવેદનથી પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો છે અને ચર્ચાએ જોર પકડ્યું છે.
यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए। लेकिन सिंध के हमारे लोग जिन्होंने सिंधु नदी को पवित्र माना है, हमेशा हमारे वो अपने रहेंगे, वो चाहे कहीं भी हों।
પાકિસ્તાનના પેશાવરમાં આતંકી હુમલો અને આતંકવાદીએ સરકારી બિલ્ડિંગને નિશાન બનાવ્યું છે. એફસી મુખ્યાલયમાંથી વિસ્ફોટના બે અવાજ સંભળાયા અને આતંકીઓએ આત્મઘાતી હુમલો કર્યો હોવાની આશંકા લગાવવામાં આવી રહી છે. ઘટના પછી પાકિસ્તાની સુરક્ષા દળોએ સર્ચ શરૂ કર્યું. સ્થિતિ પર પાકિસ્તાની એજન્સીઓની સતત નજર છે, પણ જ્યારે આ ઘટના બની એ વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. આસપાસ ભયનો માહોલ પણ ઊભો થયો હતો. તરત જ પાકિસ્તાની સુરક્ષા દળો ત્યાં પહોંચ્યા અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું. આત્મઘાતી હુમલો હોવાની આશંકાઓ અને ઘટના પછી પાકિસ્તાન સુરક્ષા દળોએ અત્યારે એ વિસ્તારને કોર્ડન કરી દીધો છે. પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરાઈ રહ્યો છે અને આ સ્થિતિ પર પાકિસ્તાની એજન્સીઓની સતત નજર રહેલી છે. પાકિસ્તાનનું પેશાવર અને આતંકી હુમલાથી પેશાવર ધણધણી ઉઠ્યું છે. આતંકવાદીએ સરકારી બિલ્ડિંગને નિશાન બનાવી અને એફસી મુખ્યાલય અને જ્યાં વિસ્ફોટના બે અવાજો સંભળાયા હતા અને અવાજ આવતા જ એ ભયનો માહોલ ઊભો થયો. આતંકીઓએ આત્મઘાતી હુમલો કર્યો હોવાની અત્યારે તો એજન્સીઓ આશંકા વ્યક્ત કરી રહી છે. ઘટના પછી પાકિસ્તાની સુરક્ષા દળો પણ ત્યાં પહોંચ્યા અને વિસ્તારને કોર્ડન કર્યો અને સર્ચ કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ સુરતની. સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો છે અને સિવિલ હોસ્પિટલમાં શ્વાનના હુમલાના કેસમાં વધારો થયો છે. ભટાર વિસ્તાર કે જ્યાં 8 વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો. ઘરની બહાર રમતા બાળક પર શ્વાને હુમલો કર્યો અને શ્વાને હુમલો કરીને બાળકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી છે. બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. અને ગઈકાલે પણ એક શ્વાને 7 વર્ષના બાળક પર પણ હુમલો કર્યો હતો. ફરી એકવાર શ્વાનના હુમલાની ઘટના સુરતના ભટાર વિસ્તારમાં બની છે અને જ્યાં નાના બાળકને શ્વાન બચકા ભર્યા છે અને માથાના ભાગે ખૂબ ગંભીર ઈજાઓ એ બાળકને પહોંચી છે. તરત જ એ બાળકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. ગઈકાલે પણ એક ઘટના બની હતી જેમાં એક 7 વર્ષનું બાળક શ્વાનના હુમલાનું ભોગ બન્યું હતું અને આમ સુરતમાં દિવસે ને દિવસે રખડતા શ્વાનનો આતંક ખૂબ વધી રહ્યો છે. તો સિવિલ હોસ્પિટલમાં પણ શ્વાનના હુમલાના કેસમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ત્યારે ભટાર વિસ્તાર કે જ્યાં એક 8 વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો, તો ઘરની બહાર એ બાળક રમી રહ્યું હતું અને એકાએક ત્યાંના રખડતા શ્વાને તેની ઉપર હુમલો કર્યો અને શ્વાને હુમલો કરીને બાળકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી છે. હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. બાળકને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. તરત જ પરિવાર તેનું એ બાળકને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યું. હવે ગઈકાલે પણ સુરતમાં આ પ્રકારની ઘટના બની. એક 7 વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. ફરી એકવાર આ પ્રકારની ઘટના બીજા દિવસે પણ એક 8 વર્ષના બાળકને શ્વાને હુમલો કરીને તેને ઘાયલ કર્યું છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે એસએમસી શું કરી રહ્યું છે? રખડતા શ્વાન ઉપર ક્યારે અંકુશ મેળવાશે? આ સવાલ પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે, કારણ કે દિવસે ને દિવસે આ કેસ વધી રહ્યા છે.
સુરતમાં રખડતા શ્વાનનો ત્રાસ હવે છેલ્લા ઘણા દિવસથી વધી રહ્યો છે. એક પછી એક નાના બાળકોને શ્વાન જે છે તે પોતાનો શિકાર કરી રહ્યા છે. સુરતમાં ગતરોજ એક 6 થી 7 વર્ષના બાળકને શ્વાને જે છે ઝુંડે બચકા ભરી લીધા હતા. આજે સિવિલમાં વધુ એવા 3 કેસ સામે આવ્યા છે. આપણી સાથે અત્યારે જે જોઈ શકાય છે, નાનો બાળક છે તેને પણ શ્વાને હાથે જે છે તે બચકા ભરી લીધા હતા. આ જ પ્રકારની અનેક ઘટના સામે આવી છે. ત્યારે તમે જણાવશો, कहाँ आप रहते हो, क्या हुआ था आपके बच्चे के साथ?
मेरे बच्चे को कुत्ता ने काट लिया। पाली गांव का मैं रहने वाला हूँ, सचिन साइड, सचिन।
क्या कैसे क्या हुआ था?
बच्चे खेल रहा था तो उसको कुत्ते ने काट लिया।
क्या हुआ था? बच्चा कहाँ खेल रहा था, किस तरीके का पूरा था?
रूम के बाहर खेल रहा था, उसके बाद कुत्ते ने उसको काट लिया।
बिल्कुल, आपका जो बच्चा था कितने साल का, किस तरीके का?
मेरे बच्चे 3 साल का है।
બિલકુલ, 3 વર્ષના આ બાળકને પણ જે છે તે બાળકે જે છે કૂતરાએ બચકા ભરી લીધા હતા. અત્યારે સુરત સિવિલ હોસ્પિટલની અંદર જોઈ શકાય છે એક પછી એક કઈ રીતના આખા કેસો સામે આવી રહ્યા છે. આ બાળકને પણ જે છે તે માથાના ભાગે જે છે તે કૂતરાએ શિકાર બનાવ્યો હતો અને તેને બચકા ભરી લીધા હતા. અત્યારે જોઈ શકાય છે આ સુરતના ભટાર વિસ્તારની ઘટના છે. ગતરોજ સચિન વિસ્તારમાં આવી હતી, વધુ એક સચિન વિસ્તારમાં આવી હતી. અત્યારે વેક્સિન જે છે તે અહીં સિવિલ હોસ્પિટલ ખાતે બાળકોને લગાવવામાં આવી રહી છે. વેક્સિનના જે કેસ છે તે હવે વધી રહ્યા છે. વેક્સિન માટે બાળકોને સૌથી વધારે સિવિલ હોસ્પિટલમાં કેસો સામે આવી રહ્યા છે. શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ જે છે તે દિવસે દિવસે ખૂબ જ વધી રહ્યો છે અને એની આ તમે જોઈ શકાય છે કે સિવિલ હોસ્પિટલમાં જે રીતના હવે કેસો સામે આવી રહ્યા છે તેને લઈને શહેરમાં ફરી એક વખત રખડતા શ્વાન જે બાળકોને ખાસ કરીને વધુ ટાર્ગેટ કરે છે તેના કેસો સૌથી વધારે સામે આવી રહ્યા છે. જે રીતની અત્યારે આખી આ ઘટના સામે આવી છે તેને લઈને આપણે તેમના માતા સાથે વાત કરીશું. બેન, આપકા નામ?
वेस्टी।
બેન, क्या हुआ था आपके बच्चे के साथ, किस तरीके का?
ये खेल रहा था बाहर, मैं सब्जी बना रही थी और कुत्ती आके माथे पड़ गई।
कहाँ रहते हो और कितने कितने कुत्ते थे साथ में, क्या हुआ था?
एक ही थी खाली।
कैसे उसको बच्चे पे हमला कर दिया कुत्ते ने, क्या हुआ था?
मैं सब्जी बना रही थी, इनको ऊपर आके माथे पड़ गई। ये बाहर खेल रहे थे। हाँ,
फिर क्या कहाँ कहाँ काटा बच्चे कुत्ते ने?
माथे पे 2 दांत लगाए और ललाट पे 2 दांत लगाए।
એટલે અત્યારે જોઈ શકાય છે જે આ 6 થી 7 વર્ષનો આ બાળક, 3 થી 4 વર્ષના બાળક અને જે રીતે હવે જે રખડતા શ્વાન છે તે ટાર્ગેટ કરી રહ્યા છે, શિકાર બનાવી રહ્યા છે અને તેને લઈને અત્યારે સૌથી વધુ કેસો જે છે તે સુરતમાં સામે આવી રહ્યા છે. બેન, આપણે વેક્સિન લગાવવામાં આવી રહી છે, ખાલી મને કહેજો પ્રાથમિક વિગત, પ્રાથમિક વિગત આપજો.
આ પ્રાથમિક વિગત આપજો. અત્યારે સિવિલમાં કઈ રીતે રખડતા શ્વાનને લઈને કેસો સામે આવી રહ્યા છે અને કઈ રીતે ટ્રીટમેન્ટ કરાઈ રહી છે?
અત્યારે અહીંયા કેટેગરી 3ના ને રીતના વધારે આવે છે, જે પણ એમને કંઈ લગતા પ્રાઇમરીમાં જે એમને ધનુરનું એક ઇન્જેક્શન આપવામાં આવે છે અને એન્ટી રેબિસ વેક્સિન એક આપવામાં આવે છે. અને જો એને કેટેગરી 3 હોય છે તો એને જે મૂળની આજુબાજુ ઇમ્યુનોગ્લોબ્યુલિન આપવામાં આવે છે, જે એના વેટની એકોર્ડિંગ એને આપવામાં આવે છે.
સર, રોજે રોજ કઈ રીતના કેસો આવે છે કે કયા કેટલા ઉંમરના બાળકોને ખાસ કરીને કૂતરાઓ એટલે કે શ્વાન જે છે તે કરડતા હોય જોવા મળી રહ્યા છે?
જનરલી એમાં 5થી 10ની ઉંમર સુધીના વધારે આવે છે કેસ. અને બીજું એ લોકોને અમુક વાર પ્રાઇવેટ જે બે સેન્ટરો પર જ્યાંથી ત્યાંથી રિફર કરવામાં આવે છે કેટેગરી 3 માટે.
તમારી પાસે ઘણા બધા કેસો આવતા હશે, કેવા કેવા પ્રકારના કૂતરા, એટલે મીન્સ કે કેટલા કેટલા કૂતરાઓ એ લોકો હુમલો કરી દીધો હોય છે એવા પ્રકારના કેસો આવતા છે અને પ્રાઇમરી તરત એમને ટ્રીટમેન્ટ મળી જાય એને લઈને કઈ રીતનું કામગીરી કરવામાં આવે છે?
એમને વધારે તો 5 3થી 4 કૂતરાઓ એ લોકો ઘેરી વળે છે. જેમ કે આ જે મજૂર વર્ગ હોય છે, જેમના છોકરાઓ બહાર રમવા નીકળી પડે છે, જેમ કામ કરતા હોય છે અને છોકરાઓ બહાર રમે તેમને કૂતરાઓ ઘેરી પડે છે અને એને મલ્ટિપલ બાઇટ્સ થઈ જાય છે અને પછી એમને સારવાર અર્થે અહીંયા લઈને આવે છે. અમે તો
આવા સમયે તમે કઈ રીતે તાત્કાલિક સારવાર આપો છો અને શું પ્રાઇમરી આપી દો છો?
પ્રાઇમરીમાં એમને આવે છે તો પહેલાં તો એમને વુન્ડ એમને જે બી કરડ્યું છે તે ધોવડાવીએ છીએ, રનિંગ વોટરમાં એમને વોશ કરાવીએ છીએ અને પછી એમને તો પહેલાં તો ધનુનું ઇન્જેક્શન અને એક એઆરવી એન્ટી રેબિસ વેક્સિન તે અપાવીએ છીએ.
બિલકુલ, એટલે અત્યારે સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારના કેસો ખૂબ જ સામે આવી રહ્યા છે. ખાસ કરીને 5થી 10 વર્ષ સુધીના બાળકો જે છે તેમને આ જે શ્વાન જે છે તેના બાઇટ એટલે કે કરડવાના કિસ્સાઓ સૌથી વધારે સામે આવી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલમાં આ તમામને તાત્કાલિક સારવાર મળી રહે તેમની માટે વેક્સિન પણ અહીં આપવામાં આવી રહી છે. એટલે કે શહેરમાં ફરી એક વખત રખડતા શ્વાનનો જે ત્રાસ છે તે વધી રહ્યો છે અને રખડતા શ્વાનના હુમલાઓના કિસ્સાઓ પણ સતત સામે આવી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
વાત કરીએ હવે રાજકોટની. રાજકોટમાં ફરી અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. અંધશ્રદ્ધામાં આંધળા થઈને પશુઓની બલિ ચડાવાઈ. માતાજીના માંડવામાં જીવતા પશુઓની બલિ ચડાવાઈ. ચૌહાણ પરિવારે કરેલા આયોજનમાં 6 પશુની બલિ ચડાવતા ખળભળાટ મચી ગયો છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટ ત્યાં પહોંચ્યું અને દરોડા પાડ્યા. જીવદયા પ્રેમીઓએ દરોડા પાડીને 9 પશુને બચાવી લીધા છે. દરોડા પાડતા આરોપીઓ સ્થળ પરથી ભાગી ગયા. થોરાળા પોલીસે ગુનો નોંધી તપાસ આદરી છે.
પણ 21મી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે, એને વિજ્ઞાન જાથા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અર્થે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે 6 બોકડા છે એની હત્યા કરવામાં આવી છે, માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ.
અમદાવાદના ચંડોળા તળાવ પછી વધુ એક તળાવના કિનારે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ. ઈસનપુર તળાવ પાસે ગેરકાયદે દબાણો દૂર કરાયા. 925 રહેણાંક મકાનને જમીનદોસ્ત કરવામાં આવ્યા. તો પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકાની આ મહત્વપૂર્ણ કામગીરી અને ડિમોલેશન મુદ્દે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રિધેશ રાવલે પ્રતિક્રિયા આપી. 167 કોમર્શિયલ બાંધકામને અગાઉ તોડ્યા હતા અને આજે 925 રહેણાંક મકાન તોડવામાં આવ્યા. તો ચોમાસા પહેલા મકાન ખાલી કરવા માટે નોટિસ પણ ફટકારવામાં આવી હતી. મોટાભાગના લોકોએ સ્વેચ્છાએ મકાન ખાલી કરી નાખ્યા હતા અને સાથે જ મકાન ખાલી હોવાથી તાત્કાલિક ડિમોલેશન કરવામાં આવ્યું છે.
બાદ ઈસનપુર તળાવ ખાતે મેગા ડિમોલેશન. અમદાવાદ મહાનગરપાલિકા અને શહેર પોલીસ દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને દ્રશ્યો જોઈ શકાય છે કે જે તળાવની ફરતે ગેરકાયદેસર મકાનો બની ચૂક્યા હતા. વર્ષો જૂના મકાનો હતા કે જેને નોટિસ પાઠવી તેમ છતાં પણ ખાલી ન થતા હવે આ મકાનો જે છે તે ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે. લગભગ 1000થી પણ વધારે જેટલા મકાનો જે છે તે બની ચૂક્યા હતા. જે તળાવ છે, જે દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે વોટર બોડી ઉપર જે દબાણ ઊભું થઈ ચૂક્યું હતું, અહીં જે તળાવ છે તેની કિનારા ઉપર પણ મકાનો બની ચૂક્યા હતા, એટલે કે ચંડોળા જેવી સ્થિતિ જે છે તે અહીંયા જોવા મળતી હતી, જેના કારણે હવે મહાનગરપાલિકા જે છે તેના દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશન જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. અને અહીં જે પ્રકારે તમામ લોકો જે વસવાટ કરતા હતા તેમને ખાલી કરી દેવામાં આવ્યા છે, એટલે કે ક્યાંક જે ચંડોળા તળાવ હતું તેનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું અને હવે ઈસનપુર તળાવ જે છે તેનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. એટલે કે શહેરની અંદર જે વોટર બોડી ઉપર થયેલા દબાણો છે તે દૂર કરવા માટે હવે મહાનગરપાલિકા અને પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન કરી રહી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
દક્ષિણ ઝોનમાં આવેલું આ બીજા નંબરનું, ત્રીજા નંબરનું મોટું તળાવ કહી શકાય. આ મકાનમાં અગાઉ 167 જેટલા કોમર્શિયલ પ્રકારના બાંધકામો હતા, ગેરકાયદેસર બાંધકામો. આ બાંધકામોને તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઘણા સમય પહેલા તોડી નાખેલા હતા. હાલની વાત કરું તો હાલમાં 925 જેટલા રહેણાંકના બાંધકામો છે.
આ બધા બાંધકામોને અમે ચોમાસા પહેલા નોટિસ આપી અને ખાલી ખાલી કરવા જણાવેલ, પણ ચોમાસાનું ઋતુ હોવાને કારણે ઉપરાંત ત્યારબાદ દિવાળીની જે બધી રજાઓ અને ઉત્સવોને કારણે અમે ડિમોલિશનનું કામ જે તે સમયે કરેલું નહીં અને લોકોને સ્વેચ્છાએ મકાન ખાલી કરવા માટેનો પૂરતો સમય આપવા જાણ કરેલી. આ અપીલને કારણે કેટલાક લોકો તો સ્વેચ્છાએથી ખાલી કરી પણ દીધું હતું. આપ જોઈ શકો છો કે આટલી ઝડપી કામગીરી થાય છે એ એટલા માટે થાય છે કે લોકોએ સ્વેચ્છાએ મકાનો ખાલી કરી દીધા છે.
Welcome back. જૂનાગઢમાં ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતોના હાલ બેહાલ થયા છે. માર્કેટિંગ યાર્ડમાં પ્રતિમણ ડુંગળીના 50થી 60 રૂપિયા ભાવ મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ડુંગળીના ભાવથી બિયારણનો ખર્ચ પણ ન નીકળતો હોવાનો દાવો થઈ રહ્યો છે. 3.5 લાખના ખર્ચ સામે 50,000ની આવક થઈ હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. તો ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે વિશેષ સહાય પેકેજ જાહેર કરવા માંગ થઈ રહી છે.
2500 રૂપિયાનો કિલો બી લીધું છે, બરોબર, અને આ ખાતર એ પછી વાવેતર. અત્યારે એક વીઘાનો ખર્ચો મારી ઉપર 25થી 30 હજાર રૂપિયાનો છે. મને એવું હતું કે સરકાર આ ભાવ બંધણું થાય અને મારા માર્કેટની અંદર ભાવ સારા આવશે, પણ અત્યારે એવું થયું છે કે આ ડુંગળી અટાણે 19 રૂપિયા મણ કોઈ કે 20 રૂપિયા કે 50 રૂપિયા મણ દેવા તૈયાર નથી.
મારે 10 વીઘામાં ડુંગળી હતી અને અત્યારે રોટાવેટર પણ ચાલુ થઈ ગયું છે, ટ્રેક્ટર પણ આવી ગયું છે. ખેડૂતને કોઈ સરકાર સહાય માગતી નથી. વીઘે 25-25 હજાર રૂપિયાના ખર્ચા ચડાવેલા છે. 10 વીઘાની ડુંગળી હતી, મેં ગામનાઓને કીધું કે ભાઈ હું બાચકું ભરી દઉં મારા પૈસે, પણ તોય ડુંગળી લેવા કોઈ તૈયાર નથી. એવું મેં ભરવાડુને પણ કીધું હતું કે ભાઈ તમે બકરા આવીને ચાલી જાઓ, તો એવું કહે કે ભાઈ મને તમે વીઘે 1500 1500 રૂપિયા આપો તો જ અમે તમારી ડુંગળી કાઢી. અત્યારે ખેડૂતની કોઈ વેદના સાંભળતું જ નથી.
હાલમાં ડુંગળીની આવક જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 270 કટ્ટા જેવી છે. એના ભાવ 50થી માંડી અને 140 રૂપિયા સુધીના ભાવ છે. વરસાદને કારણે ડુંગળીના પાકમાં ખરાબી હોય એટલે જે નબળો માલ આવે છે અને જે બદલાનો માલ આવે એના 50 રૂપિયાથી 60 રૂપિયા ભાવ જાય છે અને મીડિયમ ડુંગળીના ભાવ 70થી 80 રૂપિયા જાય છે અને સારી ડુંગળીના ભાવ 100થી 120 રૂપિયા સુધીના ભાવ ઉપજે છે. હાલમાં કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોને પાકમાં બહુ મોટું નુકસાન ગયેલ છે. અત્યારે ઘણા ખેડૂતો તો એમને જ કટર મારી અને ડુંગળીને એની અંદર ખેતરમાં ને ખેતરમાં ખાતર કરી નાખે છે, એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે.
તો પોરબંદરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી અને અત્યાર સુધીમાં 768 ખેડૂતો પાસેથી મગફળી ખરીદાઈ છે. તો ખેડૂતો પાસેથી 17,32,000 કિલો મગફળીની ખરીદી કરાઈ અને દરરોજ 150 ખેડૂતોને મગફળી વેચાણ માટે બોલાવાઈ રહ્યા છે. જિલ્લામાં 80,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું.
કચ્છના રાપર પછી ખેંગાર ગામે પણ ખાતરની અછત. ખાતર મેળવવા ખેડૂતોએ વહેલી સવારથી લાઈનો લગાવી છે. તો 500થી વધુ ખેડૂતો ખાતર લેવા સેવા સહકારી મંડળીએ પહોંચ્યા અને ખાતરની અછતથી શિયાળુ પાકના વાવેતરમાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તાત્કાલિક ખાતરની જરૂરિયાત પૂર્ણ કરવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ખેડૂતો લાઈનમાં લગભગ 4:30 વાગ્યા 5 વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે.
આજે સવારે ખાતર ખેડૂતોને વિતરણ કરવાનું હોય, ખેડૂતો વહેલી સવારથી લાઈનમાં આવી ગયેલ છે, પણ આજે અમારી પાસે જે જથ્થો રહ્યો એ પણ આવેલા ખેડૂતોને પૂરતો આપી શકીએ તેમ નથી. આજે પણ ખેડૂતોને, અમુક ખેડૂતોને વિલા મોઢે પરત જ ફરવું પડશે. તો સરકારશ્રી તથા ખાતર ઓથોરિટીને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ જથ્થો ફાળવે, જેથી કરીને આ રવિ સિઝનમાં ખેડૂતોને પૂરતો જથ્થો મળી રહે.
બીએલઓને કામ કરવા માટે દબાણ કરાતું હોવાનો વધુ એક ઓડિયો વાયરલ થયો છે. પાટનગર ગાંધીનગરમાં પણ બીએલઓ પર પ્રેશર કરાઈ રહ્યું છે. એસઆઈઆરની કામગીરી માટે ધમકી આપતા મળ્યા ઉપરી અધિકારી જોવા મળ્યા. હવે કામ નહીં થાય તો શિક્ષાત્મક પગલાં લેવાની પણ ધમકી આપી રહ્યા છે ઓડિયો ક્લિપમાં. અગાઉ પણ બીએલઓની કામગીરીને લઈને ઘણી બધી ફરિયાદો મળી હતી, ત્યારે વધુ એક આ ઓડિયો ક્લિપ વાયરલ થતા ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે.
આ મેસેજને તમામ સુપરવાઇઝર શ્રી ગંભીરતાથી લેજો. આવતીકાલે 7:30 કલાકે તમારો કોઈ પણ રીતે બીએલઓ સાથેનો ફોટો જોઈશે, અન્યથા પછી હવે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે પછી ગંભીર પગલાં લેવામાં આવશે.
તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગર, પાટનગર ગાંધીનગર અને બીએલઓના કામગીરીને લઈને તેમને પ્રેશર અપાઈ રહ્યું છે તેવી એક કથિત ઓડિયો પણ વાયરલ થઈ છે. શું આ હકીકત ઉપરી અધિકારીના ધ્યાને આવી છે મેહુલ?
અંકુર, બિલકુલ, જે ક્લિપ છે એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે. ખાસ બીએલઓને જે દબાણ થઈ રહ્યું છે તેનો મુદ્દો આ સોશિયલ મીડિયા ક્લિપની સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ કરવામાં આવ્યો છે તેની અંદર આ મૂકવામાં આવ્યો છે. અધિકારી દ્વારા જે ચોક્કસ સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા માટે અને જો પૂર્ણ ન થાય તો શિક્ષાત્મક પગલાં ભરવા માટેની ધમકી જે છે તે અપાઈ રહી છે. પરંતુ જે દાવો કરવામાં આવી રહ્યો છે તે પ્રમાણે આ જે ઓડિયો ક્લિપ છે તે અમદાવાદની છે. સાબરમતી વિધાનસભા મત વિસ્તારની અંદર જે કામગીરી ચાલી રહી છે તેના સંદર્ભમાં આ જે ધમકી અપાતી હોવાનું જે દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે હજુ સુધી જે રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ જે છે તેના દ્વારા આ સંદર્ભે જે માહિતી જે છે તે આપવામાં આવી છે, પરંતુ ચોક્કસ વિગતો સામે આવી નથી. અધિકારી સામે પગલાં લેવા માટે જે કાર્યવાહી જે છે તેની માંગ થઈ રહી છે. જી અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. બીએલઓને પડતી મુશ્કેલી અંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન. શિક્ષકોને બીએલઓની કામગીરીમાં રાહત આપવાનો રાજ્ય સરકારનો પ્રયાસ છે અને બીએલઓ શિક્ષકો પર કામગીરીનું ભારણ ન રહે એ માટે સ્પષ્ટ સૂચના અપાઈ છે. તો વધુમાં કહ્યું કે બીએલઓ સરળતાથી પ્રેશર વિના કામ કરે તેવી એક વ્યવસ્થા ઊભી થશે અને પ્રાંત અધિકારી અને મામલતદારને સમસ્યા સાંભળીને નિરાકરણ કરવા માટે પણ સૂચના અપાઈ. કોઈ બીએલઓ પ્રેશરમાં ન રહે તે સુનિશ્ચિત કરાશે.
એ ભારતનું ભવિષ્ય ઘડી રહ્યા હોય અને હવે લોકશાહીનું ભવિષ્ય પણ આ મતદાર યાદી સુધારણાના કાર્યક્રમથી મજબૂત કરી રહ્યા હોય, એટલે એમને વધુમાં વધુ સહાયક બનવા માટે સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈએ સૂચનાઓ પણ આપી છે કે કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ શિક્ષક ઉપર કામગીરીનું ભારણ છે, કામ કરી રહ્યા છે, પરંતુ ઓછું વધતું પણ થયું હોય તો સમયસર પૂરું થાય એના માટે એને પણ મદદરૂપ થવા માટે પ્રાંત લેવલ, મામલતદાર લેવલ અથવા તો એના સુપિરિયર બીએલઓ ઉપર જે અધિકારીઓ છે એમને પણ એમની મુશ્કેલીઓ સમજવી અને સમજ્યા અને આના નિરાકરણ કરવા, જેથી કોઈ બીએલઓ પ્રેશરમાં ના રહે.